ભાભર તાલુકાના ચચાસણા ગામના શિક્ષકનો અગિયાર તોલાનો સોનાનો દાગીનો રસ્તામાં પડી ગયો હતો. ભાભર તાલુકાના ખારા ગામના વ્યક્તિને મળી આવતા સત્તર દિવસે મૂળ માલિકને શોધી કર્યો પરત. ભાભર તાલુકાના ચચાસણા ગામના શિવરામ કાબાભાઈ દેસાઈ શિક્ષક ગત તારીખ બાવીસ બે બે હજાર ચોવીસના દિવસે બંધવડથી થરા ગામે પોતાની બાઇક લઈ જતા હતા, જે દરમિયાન તેમની પાસે બાઇકના આંકડામાં ભરાવેલ થેલીમાં અગિયાર તોલાના સોનાનો સેટ હતો, જેની અંદાજિત કિંમત રૂપિયા સાત લાખ થાય છે, જે થરા હાઈવે નાળા નજીક ક્યાંક પડી ગઈ હતી. ઘણી શોધખોળ કરવા છતાં થેલી મળી આવી ન હતી. આટલી માતબર રકમનો સોનાનો દાગીનો હોવાથી પરિવાર ચિંતિત બની ગયું હતું. ઘણા દિવસો થતાં દાગીનો હવે નહીં મળે તેવું સૌ કોઈએ માની લીધું, પરંતુ આ દાગીનો ભરેલ થેલી એ દિવસે પ્રજાપતિ અરવિંદભાઈ રાણાભાઈ રહે ખારા, તાલુકા ભાભરવાળાને મળી આવ્યો, જેમણે આ કિંમતી દાગીનાના મૂળ માલિકને શોધી રહ્યા હતા.
ક્યાંથી વસ્તુ મળી હતી અને આજે કોને પરત આપવામાં આવી છે?
મારું નામ પ્રજાપતિ અરવિંદભાઈ રાણાભાઈ, ગામ ખારા, તાલુકો ભાભર, જિલ્લો બનાસકાંઠા. મને જે વસ્તુ દાગીનો મળેલો હતો સોનાનો, એ મને સમાચાર મળતા સામેની પાર્ટીને સોપરત કરેલ છે. એમાં દરબારો છે ભાભરના દેસાઈ છે અને થરાના દેસાઈ છે, એ લોકોને મેં આપેલ છે અને ખારાનો હું વતની છું.
શું વસ્તુ હતી?
સોનાનો દાગીનો હતો, હાર.
દાગીનામાં શું શું વસ્તુ?
હાર, નાના મોટો હાર હતો, એ વસ્તુ સોપરત કરેલ છે.
બે હતા નાના મોટા.
એમણે ભાભરના રોહિતસિંહ રાઠોડ, વનરાજસિંહ રાઠોડ, હિતેશભાઈ ઠક્કર, હીરાબા અને ખારા ગામના અમથાભાઈ દેસાઈને ચિચોદરાના ભાજપના આગેવાન વાઘજીભાઈ દેસાઈને જાણ કરી કે અગિયાર તોલાનો સોનાનો હારનો સેટ મને મળી આવ્યો છે અને હું તેના મૂળ માલિકને શોધી પરત આપવો છે, શોધવામાં મદદ કરો. આવી વાત કહેતા આ ટીમે મૂળ માલિકને શોધ કરતા અગિયાર તોલાના સોનાનો સેટ ભાભર તાલુકાના ચચાસણા ગામના શિક્ષક શિવરામભાઈ કાબાભાઈનો તારીખ બાવીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ ખોવાયો હતો, તેની ખાતરી કરી આજરોજ તારીખ દસ ત્રણ બે હજાર ચોવીસના રોજ રોહિતસિંહ રાઠોડની ઓફિસે બોલાવી પરત કર્યો છે. આટલી માતબર રકમના સોનાના દાગીનો અંદાજિત કિંમત રૂપિયા સાત લાખનો પરત કરી અત્યારના હળાહળ કળજુગમાં પરત કરી માનવતા મેકાવી હતી. હજુ પણ ઈમાનદાર લોકોની કમી નથી તે ઉદાહરણ પૂરું પાડતો દાખલો ભાભરમાં જોવા મળી આવ્યો હતો.
ની જય હો. તારીખ બાવીસ બે ચોવીસના રોજ અમારા ચચાસણા ગામના શિવરામભાઈ વસ્તાભાઈ દેસાઈ જે શિક્ષક છે ને તેમનું સાસરું બંધવડ હતું. બંધવડથી આ સોનાનો દાગીનો જે સેટ હતા એ લઈને થરા મુકામે રહેશે ત્યાં જતા હતા, ત્યારે થરા પુલ ઉપર એમને બાઇકને પાછળ લગાવેલો હતો અને પુલ ઉપર એ દાગીનો થેલી પડી ગઈ અને થેલી પડી ગયા પછી આ હમણાં ભાઈ આ ખારાના વતની પ્રજાપતિભાઈ અમૃતભાઈ રાણાભાઈ, જેમણે આ દાગીનો ત્યાંથી એમની ગાડી હતી એટલે એમને ગાડીને આ દાગીનો મળતા એમણે ભાભરના જે દરબારોમાં થોડી જાણ કરી કે આવી મને વસ્તુ મળી છે, તો રોહિતસિંહ દરબારને એમણે જે રાઠોડ પરિવારમાં આ જાણ થતાં એમણે અંગત પેટે અમથાભાઈ ખારા, વાઘજીભાઈ દેસાઈ સિસોદરા, આ બે ચાર જણાને બધાને જાણ કરી કે ભાઈ એક આવો દાગીનો છે. એટલે જાણ થતાં અમને ખબર હતી કે આ દાગીનો ભાઈ બાવીસ તારીખે એમનો ચચાસણાવાળા ભાઈ વસ્તાભાઈનો ખોવરાણો છે શિક્ષકશ્રીનો, અને એમને જાણ કરતાં આ બધું કરતાં રોહિતસિંહે બધાને ખાતરી કરાઈ કે ભાઈ ચલો અમને આપણે ફોટો લાવો, એમનું બિલ આ તે બીજું ત્રીજું ખાતરી કરી અને આજે અમારે બંધવડથી જોધાભાઈની સાથે એમની ટીમ અને અમારે શ્રી માલજીભાઈ અને એમના ડ્રાઈવરને બધાને સાથે રાખી અને આ આજે રોહિતસિંહજી, વનરાજસિંહજી, આ હીરાબા અને સમગ્ર બધાએ ખાતરી કરી કે ના દાગીનો એ જ છે, ફોટા ઉપરથી ખાતરી કરી અને આજે મૂળ માલિકને એમને પરત કરે છે. ખરેખર આજના યુગની આ કળાળ કળયુગની અંદર અગિયાર લાખ લાખ રૂપિયાનો માતબર, અગિયાર તોલા સોનો એટલે સાડા છ સાત લાખ રૂપિયાનો માતબર રકમનો આવો દાગીનો જે પરત અપાયો છે. ખરેખર હું અભિનંદન આપું છું રોહિતસિંહજી, ભાભર દરબારોને હું લાખ લાખ અભિનંદન આપું છું કે એમણે ખૂબ ખાતરી કરી અને આ દાગીનો પરત આપવામાં એમનો મુખ્ય ફાળો છે, એવા દરબારોનો લાખ લાખ અભિનંદન આપું છું.
એક શબ્દ બોલજો, મૂળ માલિક આ પરત કરનારને પણ અભિનંદન.
હા, પરત કરે જે અમરતભાઈ રાણાભાઈ, અરવિંદ અરવિંદભાઈ રાણાભાઈ પ્રજાપતિ, એ પોતાની એટલી ખાનદાની હતી કે એ મળ્યા પછી એમણે કોઈ છુપાવવાનો પ્રયત્ન કર્યો નથી.
અરવિંદભાઈ.
મૂળ માલિકને પરત જાય એટલા માટે કરીને રોહિતસિંહજીએ દરબારોને જાણ કરી કે આપણે મૂળ માલિકને સોંપવો છે, કોઈ પણ ઠેકાણે ગોતો.
હોજ આવીને લઈ જા,
તો હું અરવિંદભાઈને, એમના પરિવારને પણ હું લાખ લાખ અભિનંદન આપું.
હોજ આવીને લઈ જાજો.
ધન્યવાદ.
અહેવાલ ગોપાલ પુજારા, સબંધ ભારત ન્યૂઝ, ભાભર, બનાસકાંઠા.